ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લાની વિઠ્ઠલ ઉદ્યોગનગર જીઆઈડીસી વિસ્તારમાં દારૂબંધીના લીરે લીરા ઉડાડતા દેશી દારૂના બુટલેગરો. આણંદવિસ્તારમાં દારૂબંધી માત્ર દંભ માત્ર ચોપડે જ ઉદ્યોગનગર, વિઠ્ઠલ ઉદ્યોગનગર વિસ્તાર, વિઠ્ઠલ ઉદ્યોગનગર ઔદ્યોગિક વિસ્તાર કે દેશી દારૂ ઔદ્યોગિક વિસ્તારના સવાલ પણ લોકોમાં ઉઠી રહ્યા છે. સરકાર ગમે તેટલા રાજ્યોમાં કડક દારૂબંધી હોવાના દાવા કરે, પરંતુ આણંદ વિસ્તારમાં દારૂબંધી માત્ર ને માત્ર દંભ હોય. ચરોતર પંથકને પ્રતિષ્ઠિત વિઠ્ઠલ ઉદ્યોગનગર ઔદ્યોગિક વિસ્તાર કે દેશી દારૂ ઔદ્યોગિક વિસ્તારના સવાલ સાથે બાકરોલ વિસ્તારનો બુટલેગર બે રોકટોક વિદેશી દારૂના વેપલા કરતા હોય, દારૂબંધીના અમલ ક્યાંના સવાલ પણ ઉઠવા પામી રહ્યાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના કડક નિયમ હોવાના રાજ્ય સરકાર દ્વારા દાવા કરવામાં આવે છે, પરંતુ આણંદ વિસ્તારમાં દારૂબંધીના નિયમ દંભ માત્ર હોય તેમ ચરોતર પંથકના પ્રતિષ્ઠિત મનાતા વિઠ્ઠલ ઉદ્યોગનગર ઔદ્યોગિક વિસ્તાર કે જ્યાં બે રોકટોક દેશી દારૂના ઉત્પાદનના ઔદ્યોગિક વિસ્તારના સવાલ પણ ઉઠવા પામી રહ્યા છે. જો વિઠ્ઠલ ઉદ્યોગનગર વિસ્તારની વાત કરવામાં આવે તો દેશી દારૂના સંખ્યા અસંખ્ય સંખ્યામાં છે. દારૂના ઠેકા અને ભઠ્ઠીઓ પણ ધમધમી રહી છે. વિદ્યાનગરની જનતા ચોકડી પાસે મેઇન રોડ ઉપર, મોગરી જીઈબી ઓફિસની સામે, જીઆઈડીસીમાં જ્યાં રેલવે ફાટક બંધ થઈ ગયો છે ત્યાં કુંદન નામનો બુટલેગર દેશી દારૂની ભઠ્ઠી મોટા પાયે ચલાવી રહ્યો છે. કહેવાય છે કે આજુબાજુના ગામડાઓમાં પણ પોતાની પ્રાઇવેટ કાર દ્વારા આ બુટલેગર દેશી દારૂ સપ્લાય કરતો હોવાનું પણ જાણવા મળ્યું છે. મોગરી યોગીજી સર્કલ પાસે પણ મહિલા બુટલેગરો મોટા પ્રમાણમાં વેચાણ અને ઉત્પાદન કરતી હોય છે, જ્યાં યોગીજી સર્કલ પાસે સાંજ પડતા જ દેશી દારૂ ટીચી ઢીંગલીઓ ડાન્સ કરતી પણ જોવા મળે છે. વિઠ્ઠલ ઉદ્યોગનગર વિસ્તારમાં ચલાવવામાં આવતા મોટાભાગના દેશી દારૂના ઠેકા મહિલાઓ દ્વારા સંચાલિત છે. સાથે સાથે બાકરોલ વિસ્તારમાં પણ ઉપર સુધી પહોંચ ધરાવતો બુટલેગર બે રોકટોક તંત્રની મીઠી નજર હેઠળ વિદેશી દારૂના વેપલા થતા હોય, દારૂબંધીના નિયમના અમલ ક્યાંના સવાલ પણ ઉઠવા પામી રહ્યાનું જાણવા મળ્યું છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।